ભાવનગર લોકસભાની ચૂંટણીમાં સમગ્ર સૌરાષ્ટ્રમાં બીજા નંબરની લીડ સાથે વિજેતા બન્યા બાદ ગ્રાહક સુરક્ષા અને અન્ન નાગરિક પુરવઠા મંત્રાલયના કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે પદભાર સંભાળ્યા બાદ પ્રથમવાર ભાવનગર આવી રહેલા મંત્રી નીમુબેન બાંભણિયાને શહેર ભાજપ દ્વારા અદકેરો આવકાર આપવામાં આવ્યો હતો. મંત્રી બન્યા બાદ પ્રથમવાર ભાવનગર આવેલા નીમુબેન બાંભણિયાને ઠેર ઠેર ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું, ત્યારે જેમાં ધારાસભ્ય, સંગઠનના હોદ્દેદારો, આગેવાનો, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. ભાવનગર આવતાની સાથે જ નીમુબેન બાંભણિયા સીધા રાજપરા ખોડિયાર મંદિર માતાજીના દર્શને પહોંચી આશીર્વાદ લીધા હતા. ત્યાંથી તેઓ સીધા જ ચિત્રા મસ્તરામ બાપા મંદિરે કે જ્યાં તેઓનું વિજય ગૌરવ યાત્રા દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવનાર હતું ત્યાં પહોંચ્યા હતા. મંત્રી નીમુબેન બાંભણિયા અહીં મસ્તરામ બાપાના દર્શન કરવાનું પણ ચૂક્યા ન હતા. મસ્તરામ બાપા મંદિરેથી પ્રસ્થાન થયેલી વિજય ગૌરવ યાત્રાનું જીઆઈડીસી એસોસિએશન, વેપારી મંડળ, સૌરાષ્ટ્ર ચેમ્બર સહિતના આગેવાનોએ મંત્રીનું ફૂલહારથી સ્વાગત કર્યું હતું. જ્યાંથી ચિત્રા, દેસાઈનગર, બોરતળાવ, ગઢેચી, વડલા, વિઠ્ઠલવાડી, નીલમબાગ સર્કલ કે જ્યાં મહારાજા કૃષ્ણકુમારસિંહજીને પુષ્પાર્પણ કરીને ત્યાંથી બહુમાળી ભવન, Madhav Ratna, Chavdi gate, S T bus stand, Panwadi તેમજ જશોનાથ સર્કલ થઈને શહેર ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા, જ્યાં બંને વિસ્તારના ધારાસભ્યો, શહેર અને વોર્ડ સંગઠન, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને વિવિધ સમાજના આગેવાનો, મિત્રો, શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા.
હેટ્રિક કરી ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે ત્યારે ગુજરાતના લોકો, ભાવેણા ભાવનગરના લોકો ખૂબ હર્ષ અને આનંદની લાગણી અનુભવે છે. નરેન્દ્રભાઈ modi સાહેબના નેતૃત્વમાં દસ વર્ષના શાસનની અંદર ઇતિહાસમાં લખાય એવા નિર્ણયો અને ઇતિહાસમાં લખાય એવા કામો થયા છે. નરેન્દ્રભાઈની ટીમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે મને તક મળી છે ત્યારે વિકસિત ભારતની સંકલ્પના સાથે નરેન્દ્રભાઈ modi સાહેબની સાથે એક ટીમ બની અને વધારે વિકાસની વધારે વિકાસને ગતિ આપશું. વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરવા માટે નરેન્દ્રભાઈ સાથે એક ટીમ બનીને કામ કરીશ. નરેન્દ્રભાઈ modi સાહેબનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને અમારા સંગઠનના સૌ પદાધિકારી, ભાવનગર શહેરના અધ્યક્ષ અભયસિંહ ચૌહાણ, અમારા જિલ્લાના અધ્યક્ષ આરસીભાઈ મકવાણા, બોટાદ જિલ્લાના પ્રમુખ શ્રી મયુરભાઈ, અમારા ધારાસભ્ય, અમારા સાંસદ અને સૌ પદાધિકારીનો પણ હું આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આજે ભાવનગરની ભાવેણાની પવિત્ર ધરતી ઉપર આજે કેન્દ્રીય રાજ્યમંત્રી બન્યા પછી પહેલી વખત આજે હું આવી છું, ત્યારે સૌ મારા કાર્યકર્તાઓ એક વિજય ગૌરવની યાત્રા સાથે બાઇક રેલી સાથે ભવ્ય મારું સ્વાગત કરવામાં આવ્યું છે. હું સૌ કાર્યકર્તાઓનો પણ હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આ બાઇક રેલી દ્વારા અમે સૌ ભાવેણાવાસીઓની શુભેચ્છાઓ લેવાના છીએ અને ત્યારબાદ કાર્યાલય જઈ વડીલોના આશીર્વાદ મેળવી અને કાર્યકર્તાની શુભેચ્છા મેળવી અને આ ભવ્ય પ્રસંગ અને આજે મારા આગમન અને નરેન્દ્રભાઈની ટીમમાં જ્યારે તક મળી છે ત્યારે હું સૌ કાર્યકર્તાનો પણ ખૂબ આભાર અને હર્ષની લાગણી અનુભવું છું.
બેન, પુરવઠા મંત્રાલય આપને સોંપવામાં આવ્યું છે.
નીતિન, નીતિન, આખું બૂમ ગળી ગયું મોઢામાં.
નિગમ દ્વારા સમયસર ખરીદી કરવામાં નથી આવતી, જેના કારણે બોતેર લાખ પરિવાર છે તે આ આ મહિનાની અંદર અનાજથી વંચિત રહ્યું છે, જેમાં તુવેર દાળ અને ખાસ તો મીઠાની બેન અનાજ જે છે એ રેશન શોપ સુધી પહોંચ્યું જ નથી.
નીચું કરજે. એક હું તો નીચે છે જ નહીં. તમે કેમેરો ઊંચો કરો.
દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબે કોરોનાના સમયે આખા દુનિયાની અંદર જ્યારે વિકટ પરિસ્થિતિ હતી એવા સમયે એંસી કરોડ કરતા પણ વધારે લોકોને અનાજ આપવાનું કામ કર્યું છે. હજી પણ અનાજ આપવાનું કામ અમે સારી રીતે કરીએ એ રીતે અમારો પ્રયત્ન કરશું.
Irfan Solanki, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.